આ છે ગંદકીથી ખદબદતું પોરબંદરનું કર્લિ જળાશય. તંત્રની આળસના લીધે આ જળાશયના પાણીમાં લીલ ફેલાય છે અને ગાંડીવેલનું સામ્રાજ્ય છે. અહીંયાથી પસાર થવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે છે, કેમ કે આ લીલયુક્ત પાણીના લીધે અસહ્ય દુર્ગંધ મારી રહી છે. ગંદકીના લીધે તળાવમાં જળચર જીવને પણ નુકસાન થાય છે, તેમ છતાં પણ તંત્ર આળસ ખંખેરતું નથી. જો શરૂઆતના ધોરણે ગાંડીવેલને દૂર નહીં કરાય તો આવનારા દિવસોમાં આખું તળાવ ગાંડીવેલથી ઢંકાઈ જશે.
જો આને વહેલી તકે એનો નિકાલ ન કરવામાં આવે તો આખી વોટર બોડી એ કવર કરી લે છે અને ભવિષ્યમાં આપણે Porbandar આવવાનો જે મેઇન રસ્તો છે ત્યાંથી જ આપણે આ ગંદકીની શરૂઆત થઈ શકે છે. આ વેલની અંદર નાઇટ્રોજનનું ખૂબ જ મોટું પ્રમાણ રહેલું હોય છે, તો જો કદાચ એને કાઢી અને એમાંથી ખાતર બનાવવામાં આવે તો ખેડૂતોને નાઇટ્રોજન માટેનો ખૂબ જ ઉપયોગી એવું આ ખાતર એમાંથી મળી શકે છે.
કર્લિ જળાશયમાં જે ગાંડીવેલ વધી રહી છે તેની રજૂઆત અમને મળેલ છે, અમારા ધ્યાને આવેલ છે. તેમજ આ બાબતે અમે અમારી વડી કચેરીને જાણ કરેલ છે આ બાબતે પ્રશ્ન.